MNREGA કૌભાંડ મામલામાં ભારતીય જનતા પાર્ટીના ભરૂચ લોકસભાના સાંસદ Mansukh Vasavaએ પોતાનું મૌન તોડ્યું છે ને આ મામલામાં ગાંધીનગર સુધી ઊંચા લેવલે સેટિંગ છે તે મામલામાં તપાસ કરાવવામાં આવે, ગાંધીનગરમાં પણ કોઈ દૂધનું ધોલાયેલું નથી તે પ્રકારની વાત નિવેદન તેમણે આપતા ખળબળાહટ મચી ગયો છે અને અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. ત્યારે Mansukh Vasavaએ કોના પર આરોપ કર્યા છે, સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. આ દિવસોમાં આદિવાસી વિસ્તારોમાં મનરેગા કૌભાંડનો મુદ્દો ચર્ચાનો કેન્દ્ર બન્યો છે, જેમાં રાજ્ય સરકારના જ મંત્રી બચુ ખાબડના બે પુત્રની 71 કરોડ રૂપિયાના કૌભાંડમાં ધરપકડ કરવામાં આવી હતી. આ મામલે કોંગ્રેસ આક્રમક મૂડમાં જોવા મળી હતી. કોંગ્રેસના નેતાઓ, ધારાસભ્યો દ્વારા મામલે મંત્રી બચુ ખાબડના રાજીનામાની માંગ કરી હતી. ત્યારબાદ થોડાક સમય પછી આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaએ કોંગ્રેસના જૂનાગઢના દિગ્ગજ નેતા hira jotva સામે મનરેગા કૌભાંડ મામલે આરોપ કર્યા હતા અને 2500 કરોડ રૂપિયાની આસપાસ આ કૌભાંડ આચરવામાં આવ્યું હોય તે પ્રકારની વાત પણ કહી હતી. ત્યારે હવે આ મામલા સંદર્ભમાં ભરૂચ લોકસભાના સાંસદ Mansukh Vasavaએ પણ પોતાનું મૌન તોડ્યું છે. તેમણે કહ્યું છે કે આ મામલામાં સત્તા પક્ષ હોય કે વિપક્ષ, તમામે તમામ નેતાઓ મળેલા છે, તમામની મિલીભગતથી આ કૌભાંડ ચાલી રહ્યું છે. તેમણે આ મામલે તો ત્યાં સુધી કહી દીધું કે ગાંધીનગર સુધી સેટિંગ ચાલી રહ્યું છે, ગાંધીનગરવાળા પણ કંઈ દૂધના ધોલાયેલા નથી, ત્યાંથી પહેલાં તપાસની શરૂઆત કરાવવામાં આવે, જેને લઈને તેમનું આ નિવેદન હવે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. એટલે તેમણે પોતાની સરકાર સામે સવાલો ઉઠાવવાની શરૂઆત કરી છે. એટલું નહીં, તેમના વિપક્ષના નેતાઓ પણ આ કૌભાંડમાં સામેલ હોય, તેમણે પણ પૈસા મેળવ્યા હોય તે પ્રકારના આરોપ લગાવતા શું વાત કહી છે તે સાંભળી લો.
આ આજે મનરેગામાં કામ કરનારના કેટલાક એજન્સી જે છે એ જેમની તપાસ થઈ રહી છે, એટલે સ્વાભાવિક છે જિલ્લાના સંસદ સભ્ય તરીકે મારે જાણવું જરૂરી છે. એટલે મેં એમને સામેથી બોલાયા, કામ કર્યું હતું અને હું જાણવું પણ છે એમને. મેં બોલાયા અને રાજપીપળા કરજણ રેસ્ટ હાઉસમાં સરકારી રેસ્ટ હાઉસ છે, કરજણ રેસ્ટ હાઉસને સરકારી રેસ્ટ હાઉસ છે ગુજરાત રાજ્ય સરકારનું, એમાં મેં એમના એક પ્રતિનિધિ હતા એમને બોલાયા એક મહિના પહેલાં ને એમને પૂછ્યું, ભાઈ સાચી વાત તમે કહો, જે છે તે તમે કહો કે આ કઈ રીતના શું છે. મને બહુ સ્પષ્ટ કહ્યું કે એમણે આ બધું સેટિંગ ગાંધીનગર લેવલથી હોય છે. ગાંધીનગરમાં બેઠેલા ગ્રામ વિકાસ વિભાગના જે પણ જવાબદાર લોકો હોય, કમિશનર હોય કે પછી મંત્રી હોય, આ બધા લોકોનું બધાનું સેટિંગ હોય છે. એજન્સીને કામ મળે ત્યાં સુધીનું સેટિંગ હોય છે અને ત્યાર પછી જિલ્લા વિકાસ અધિકારી હશે કે પછી ડીઆરડી નિયામક છે કે તાલુકાના અધિકારીઓ, આમાં બધા ઇન્વોલ્વ હોય અને પદાધિકારીઓ પણ જે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, એમાં ધારાસભ્ય હોય કે જે પણ હોય, પાર્ટીના ઘણા બધા, દરેક પાર્ટીના લોકોને, બધા લોકોને આણે ફંડ આપ્યું છે. મને કીધું, મને યાદી બતાવી. એટલે આ આજે તપાસ, એટલે જ હું કહું કે તપાસ એવી રીતના થવી જોઈએ કે ઉચ્ચ કક્ષાની કમિટી બનાવે અને આખું એને પણ પૂછવું જોઈએ કે આમાં આ કોણ કોણ આમાં ઇન્વોલ્વ છે અને કોને કોને એને ફંડ આપ્યું છે. શરૂઆત તો ગાંધીનગરથી કરે, ગાંધીનગરના દૂધે ધોયેલા નથી, તપાસ તો આપી દેશે, પણ તો પોતે પોતાના દીવા તળે અંધારું એ જોતા નથી. એજન્સીઓને મેં બોલાયા હતા, જે અલગ અલગ રીતના બોલાયા હતા અને જે તપાસ થઈ રહી છે જલારામ એજન્સી માણસને પણ મેં બોલાયો હતો અને કરજણ રેસ્ટોરન્ટમાં જાહેરમાં ખુલ્લી જગ્યામાં બોલાયો હતો અને મેં પૂછ્યું, જે મને કીધું એનું બહુ બધું કે જે તપાસ બધા મીડિયામાં બધા મોટી મોટી વાતો કરે એ લોકોને બી હપ્તા મળ્યા છે, ટકા એમને પણ બધાને ટકા બધાને મળ્યા છે, કોઈ બાકી નથી. ભાજપવાળો હોય, કોંગ્રેસવાળો હોય, આમ આદમી પાર્ટી હોય કે બીજા કોઈ બી હોય, કોઈ બાકી નથી. એની પાસે આખી યાદી છે. એ તો એનો વિષય, મને તો કીધું, મને તો ખબર છે કોણ છે તે, જ્યાં હું તો એકદમ મારે હું શું કામ એ એમનો વિષય એ કે જે મને માહિતી આપી બધી, મને કીધું, મને એવું કીધું કે ત્યાં ગાંધીનગરમાં મંત્રીઓને કેટલા આપ્યા, સચિવોને કેટલા આપ્યા, કમિશનરને કેટલા આપ્યા, ડીડીઓને કેટલા આપ્યા છે, ભરૂચનો ડીડીઓ હોય કે પછી ડીઆરડી નિયામક હોય કે નર્મદાના કે પછી એને. અને બીજી એ પણ વાત કે ગુજરાતમાં બાકીના બધા જિલ્લાઓમાં પંચમહાલ, Dahod માં પણ આ જ રહ્યું છે. ત્યાં એણે એવું કીધું કે સ્વર્ણિમ જે એજન્સી છે એનો કેમ તપાસ થતો નથી? Dahod ને પંચમહાલ વિસ્તારની અંદર સ્વર્ણિમ, મહીસાગરની અંદર સ્વર્ણિમ એજન્સી જે કામો કર્યા એ પણ તપાસ થવું જોઈએ. એને મને વાત કરી, મેં કીધું તમે માંગો તપાસ, એમને કીધું મેં તમે તપાસ માંગો, અમે સહયોગ કરીશું. એ સ્વર્ણિમ એજન્સી જેની હોય તેની, તો એના માટે એમને જ આરોપ મૂક્યો, સ્વર્ણ અમારું એટલું તપાસ સ્વર્ણિમની કેમ થતી નથી? તો મેં કીધું એ તમે જ માંગો, લેખિતમાં માંગો તમે, એની પણ સરકાર તપાસ કરશે. સરકાર બિલકુલ પારદર્શક વહીવટમાં માને છે અને અમારા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી તટસ્થ રીતના કોઈની સાથે અન્યાય નહીં થવા દે. એમાં સ્વર્ણિમ હશે કે બીજી જલારામવાળા હશે કે અથવા જે બી કોઈ હશે કે મુખી હશે, જે બી કોઈ હશે, બધાની તપાસ થતી. અને આખા હું પણ એમ કહું છું, સરકારને પણ કહું છું કે એકલા ભરૂચ નર્મદાનો આખા ગુજરાતમાં તપાસ કરો, એકે એક તાલુકામાં પંચમહાલ, Dahod થી માંડીને બીજા જ્યાં જ્યાં હોય દક્ષિણ ગુજરાત બધા જ વિસ્તારની અંદર આ તપાસ થવી જોઈએ. એ એજન્સી પાસે લિસ્ટ છે, એ એજન્સી પાસે લિસ્ટ છે કોને કોને પૈસા આપ્યા છે. વિરોધ પક્ષવાળા બી સાહુકારી મારે છે ને, એ ખોટી સાહુકારી માને છે, પૈસા લેવો ને ખાલી મીડિયા સમક્ષ બધી મોટી મોટી વાતો કરી, બાકી પહેલે એના પગ તળે અંધારું છે, તપાસ કરે.
પોતાના પોતાના સરપંચોને શું, મારે અમારી પાસે લિસ્ટ છે. chaitar vasava એમ કહેતા હોય છે સરપંચ એના જે સરપંચો જે છે એના સરપંચોને તપાસ કરાવે કે એના સરપંચે શું કામ કરે. એજન્સી તો નામ છે, કામ તો નીચે ખરેખર બીજા લોકો કરતા હોય છે.
સાહેબ, તમે એક આક્ષેપ કર્યો છે કે મંત્રીઓ, ધારાસભ્યો તમામને એ લોકોએ કમિશન આપ્યું છે.
એ એજન્સીએ મને કીધું હતું, એજન્સીના માણસે મને કીધું છે એને, એટલે એ તો મેં કીધું એને મને એ પ્રકારની જે વાત કરી છે એનું તથ્ય કેટલું છે એ હવે તપાસનો વિષય છે.
હા, તમે હા, એજન્સીએ જે
કદાચ એને ખોટું, પણ મેં કીધું જો હોય મૌખિક વાત નહીં કર, મને લિખિતમાં આપો, હું તપાસ માંગુ. મેં એમને કહ્યું છે મને ઇન્વોલ્વમેન્ટ બધી જ પાર્ટીના બધા જ નેતાઓ આમાં છે, બધાને પૈસા મળે છે, બધા જ આગેવાનો દરેક પાર્ટીના આમ આદમી પાર્ટીવાળા કંઈ એ પણ સાવકાર નથી કે પછી બીજી કોંગ્રેસવાળા બી સાવકાર નથી, બધાને પૈસા મળે છે.
સાહેબ, mansukh vasava.
હું મારું બધા લોકો જાણે છે કે હું ક્યાંય આમાં પડતો જ નથી. એટલે ભરૂચ ને નર્મદાની પાછળ શા માટે તપાસ થવી? નો ડાઉટ, હું ચોક્કસ માનું છું સરકારનો પારદર્શક વહીવટ છે અને સરકારનો પારદર્શક વહીવટ હોવાના કારણે જ આજે જે પણ દેવગઢ બારિયાનું હોય કે પછી ભરૂચ નર્મદાનું હોય ત્યાં સરકાર તપાસના આદેશ આપ્યા છે. અને દૂધનું દૂધ જે પાણીનું પાણી બહુ ક્લિયર છે, જે સત્ય છે ખબર પડશે, તપાસ ચાલી રહી છે. આમ આદમી પાર્ટી તો ખાલી એમ શું કે ચાલુ ગાડીમાં બેસી જવાવાળી આમ આદમી પાર્ટી છે. આજે જે તપાસ કરનાર પેલી વખત તપાસ કોને માંગી એ પ્રકાશમાં લાવો, પ્રકાશમાં લાવે તો ખબર પડે. તપાસ માંગનાર પણ ભાજપના જ લોકો છે, બીજા કોઈ નહીં. સ્વાભાવિક છે, લોકશાહી છે, લોકશાહીમાં જેને જેને યોગ્ય લાગ્યું એ આગેવાનો તપાસ માંગે ને એ તપાસ કંઈ આમ આદમી પાર્ટી નથી આમ માંગે. આમ આદમી પાર્ટી બધી જગ્યાએ સેટિંગ કરવાવાળા લોકો છે અને મારી પાસે પુરાવા છે કે ક્યાં સેટિંગ કરે. આ જ એનજીઓ કે એજન્સીઓ પાસે બધી જગ્યાએથી આમ આદમી પાર્ટીના લોકોએ બધું સેટિંગ કર્યું છે. અને હું કહું એમના સરપંચો જ્યાં જ્યાં કામો તપાસ કરો, આમ આદમી પાર્ટીના જે સરપંચો ભૂતકાળમાં એ સરપંચના ગામોમાં જાઓ ચેક કરો, મારી પાસે લિસ્ટ છે કે આમ આદમી પાર્ટીના જે ચૈતરભાઈ વસાવા છે એના આસપાસના જે ગામો છે એ ગામોમાં આમ નરેગાના કામો થયા તે તપાસ કરો, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે, કે બધું ક્લિયર થઈ જશે.
દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.